વડોદરા શહેરના કોઠી ચાર રસ્તા પાસે આવેલ નર્મદા ભુવનના ચોથા માળે આગ લાગવાનો બનાવ બન્યો હતો, ત્યારે કરોડો રૂપિયાના ખર્ચે લગાવવામાં આવેલી ફાયર સેફટીની સિસ્ટમ શોભાના ગાંઠિયા સમાન બની રહેતા લોકોમાં ચર્ચાનો વિષય બન્યો છે. વડોદરા શહેરના કોઠી રોડ ઉપર આવેલ કુબેર ભવનના ચોથા માળની ગેલેરીમાં આગની ઘટના બની હતી. ગેલેરીમાં મૂકેલ પરચુરણ સામાન સળગી ઉઠ્યો હતો. કુબેર ભવનમાં કરોડો રૂપિયાના ખર્ચે લગાવવામાં આવેલી સિસ્ટમ કાર્યરત નહીં થતાં મુશ્કેલી સર્જાઈ હોવાની ચર્ચાએ જોર પકડ્યું છે. આ બિલ્ડિંગમાં જીએસટીની ઓફિસ પણ આવેલી છે. બહાર મૂકવામાં આવેલો પરચુરણ સામાન ઇસ્યુ હતો તે તપાસનો વિષય બન્યો છે. ફાયર સેફટી શોભાના ગાંઠિયા સમાન બની રહ્યા છે. ફાયર વિભાગ ખાનગી માલિકીના બહુમાળી ઇમારતોમાં પૂરતી ફાયર સેફટી ન હોય તો નોટિસ આપે છે, પરંતુ અહીં તો સરકારી ઇમારત સામે કૂણું વલણ કેમ દાખવ્યું તે ચર્ચાનો વિષય છે. આ જ ઇમારતમાં જીએસટીની ઓફિસ પણ આવેલી છે. નસીબજોગ આગ સમય સૂચકતાને કારણે કાબૂમાં આવી ગઈ હતી, પરંતુ આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હોત તો કલ્પના શક્તિ બહારના મહત્વના ડોક્યુમેન્ટ્સ બળીને ખાખ થઈ ગયા હોત તેમ લોકોમાં ચર્ચાઈ રહ્યું છે.
આગ લાગેલી હતી. ઉપર જતા જોવા મળ્યું કે પાછળ ગણેશની પાછળ કચરો હતો, કચરામાં આગ લાગેલી હતી. આગ સંપૂર્ણ બુઝાવી દીધી છે, કોઈ જાનમાલને નુકસાન નથી.
શું કારણ હોઈ શકે, શું માનો છો?
એ તો આપણને ખ્યાલ નથી, અમે આ ત્યારે ચાલુ હતી આગ, બરાબર.
ફાયર સેફટી હતી, એ ચાલુ હતી?
ફાયર સેફ્ટી ચાલુ છે. આ બાજુ અમે આ બહારથી પાઇપ લગાવી છે.
હા.
ને તમે જો ફાયર સેફ્ટીનો સાધનો હતા તો પછી તમારે પાઇપ આ જે લંબાવવો પડ્યો તે લંબાવવાની જરૂરત ના પડે, કારણ કે અધિકારી એમ કહી રહ્યા છે કે જે સિસ્ટમ પૂરી ઇન્સ્ટોલ નથી થઈ રહી.
હા, ના ના, ફાયર એને અમે એક્સટિંગ્વિશરથી પાણી એક્સટિંગ્વિશર મારીને આગ ત્યાં સંપૂર્ણ બુઝાવી દીધી, પણ અંદર કચરો એટલો બધો હતો એટલે પછી કચરો ખોલી ખોલીને આ
હા, એટલે હા, આ બાજુ
આ બાજુ.
પાણીથી મારી.
એટલે તમારે જ આગ બુજાવવી પડી ને સિસ્ટમ વગર.
પાણી અમે આગ મારા પાઇપની આગ ઓલવી છે ને, અમે
એટલે તમારા સિસ્ટમ, આ સિસ્ટમ વગર તમે ઓલવી ને, આ સિસ્ટમ નહોતી ને, એટલે આ સિસ્ટમ તો ચાલી જ નહીં ને, તો ચાલુ જ નથી થઈ પૂરી.
સિસ્ટમનો ઉપયોગ નથી કર્યો. અમે ચાલુ નથી કર્યું, ચાલુ એમાં એનો ઉપયોગ નથી કર્યો. એને પાઇપ નજીકમાં હતો એટલે પાઇપનો ઉપયોગ કર્યો હતો અમે.
શું કહેશો, જીએસટી ઓફિસ હતી, રેકોર્ડ રૂમની બિલકુલ બાજુમાં આગ લાગી છે.
એ તો અમે શું કહી શકીએ સાહેબ?
એવું ને વધારે ફેલાઈ હોત તો?
જવાનો રસ્તો એક જ છે કે પછી અન્ય જગ્યાથી?
ના ના, બે રસ્તા છે. પેલું બાજુ છે ને કે આ બાજુ, આ પાછળ બાજુ છે.
તો તમારે.